નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપનું હાર્દિક સ્વાગત છે. નેક્સ્ટ કોન્સેપ્ટ આપણે ભણીએ છીએ કાર્બોનિલ સંયોજનોમાંથી આલ્કોહોલની બનાવટ. કાર્બોનિલ સંયોજનોમાં પહેલામાં પહેલા આપણે કરશું આલ્ડીહાઇડ અને કીટોનનું રિડક્શન. આલ્ડીહાઇડ અને કીટોનનું રિડક્શન. દોસ્તો, આલ્ડીહાઇડ અને કીટોનનું રિડક્શન કઈ રીતે થશે? ચાલો, આલ્ડીહાઇડ અને કીટોનનું આપણે ત્રણ રીતે રિડક્શન કરશું. સમજી લો કે આ આપણે લીધો છે, એકચ્યુઅલી આ are dash તરીકે હાઇડ્રોજન લઉં અને આર તરીકે આલ્કાઇલ સમૂહ લઉં તો આ બનશે આલ્ડીહાઇડ, અને બંને બાજુ કાર્બન હોય, ઇન the sense alkyl કે એરોમેટિક વલય હોય, તો એ બનશે હું કીટોન. તો કોન્સેપ્ટ બહુ ક્રિસ્ટલ ક્લિયર છે કે આ આલ્ડીહાઇડ કે કીટોનની પ્રક્રિયા તમે રિડક્શન કરવું હોય તો કેટાલિટિક હાઇડ્રોજિનેશન કરો. કેટાલિટિક હાઇડ્રોજિનેશનમાં તમારે શું થશે? તો કે આ કાર્બન ઓક્સિજન ત્રિબંધ છે, સી એડિશન પ્રમાણે અહીંયાથી પાઈ બંધ તૂટશે, એક હાઇડ્રોજન અહીંયા જોડાશે કાર્બોનિલ કાર્બન ઉપર અને એક હાઇડ્રોજન ઓક્સિજન સાથે જોડાશે, નિપજ મળશે alcohol. That's all. Okay, second, NaBH4 કે લિથિયમ એલ્યુમિનિયમ ડ્યુટેરાઇડ સાથે પ્રક્રિયા કરો. અહીંયા મેં અલગ ડ્યુટેરાઇડ લીધેલું છે, કેમ લીધેલું છે એની ચર્ચા આપણે હમણાં કરીએ. ઓકે, તો NaBH4 સાથે રિડક્શન કરો તો પણ રિડક્શન થશે અને એક હાઇડ્રોજન કાર્બોનિલ કાર્બન સાથે જોડાશે અને એક હાઇડ્રોજન ઓક્સિજન સાથે જોડાશે. NaBH4 સાથે પ્રક્રિયા કરો. એકચ્યુઅલી અહીંયા પ્રિન્ટિંગ મિસ્ટેક છે, આ OH નથી એવું માનો, અને અહીંયા લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ જ છે અને અહીંયા નીચે છે H3O+. Okay, ચાલો, તો સેમ વે ત્રણેય રિડક્શન પ્રક્રિયા સિમ્પલી છે. તમે કેટાલિટિક હાઇડ્રોજિનેશન કરો કે લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ કે સોડિયમ બોરોહાઇડ્રાઇડ વડે રિડક્શન કરો તો કોન્સેપ્ટ એક, એક હાઇડ્રોજન કાર્બોનિલ કાર્બન સાથે જોડાય અને એક ઓક્સિજન સાથે જોડાય. ફાઇનલી તમને લોકોને નિપજ મળે. એ નિપજ મળે છે તમને લોકોને કઈ કઈ નિપજ મળે ભાઈ? આલ્કોહોલ. ચાલો, કઈ રીતે કોન્સેપ્ટ વાપરશું આપણે એની ચર્ચા કરીએ. દોસ્તો, પહેલી વાત કે અહીંયા આલ્ડીહાઇડનું રિડક્શન કરીએ. શું કરીએ? આલ્ડીહાઇડનું રિડક્શન. તો યાદ રાખજો ખાસ, તમને લોકોને નિપજ મળશે પ્રાથમિક આલ્કોહોલ. આલ્ડીહાઇડનું રિડક્શન કરીએ તો નિપજ મળે પ્રાથમિક આલ્કોહોલ. અને કીટોનનું રિડક્શન કરો ઓકે, કીટોનનું રિડક્શન કરો તો નિપજ મળે સેકન્ડરી આલ્કોહોલ. કીટોનનું રિડક્શન કરો તો નિપજ મળે સેકન્ડરી આલ્કોહોલ. પહેલો કોન્સેપ્ટ યાદ રહ્યો? આલ્ડીહાઇડનું રિડક્શન કરો તો પ્રાથમિક આલ્કોહોલ, કીટોનનું રિડક્શન કરો તો સેકન્ડરી આલ્કોહોલ. ચલો નેક્સ્ટ. હવે રિએક્શન સાથે સમજાવું એટલે તમને વધારે ડીપમાં ખબર પડે કે કઈ રીતે રિડક્શન થાય. જો ભાઈ જો, પહેલી વાત હું લઈ લઉં છું એક આલ્ડીહાઇડ. મેં લીધો ભાઈ ઇથેનાલ. ઇથેનાલનું રિડક્શન કરું છું હાઇડ્રોજન વાયુ in presence of platinum કે પેલેડિયમની હાજરીમાં રિડક્શન કરું છું. કેટાલિટિક હાઇડ્રોજનેશન થાય. અહીંયા સીન એડિશન પ્રમાણે એક હાઇડ્રોજન આ કાર્બન સાથે જોડાય, એક હાઇડ્રોજન ઓક્સિજન સાથે જોડાય, એટલે નિપજ મળે CH3. આ કાર્બન આરે એક હાઇડ્રોજન હતો અને બીજો જોડાણો CH2, એની આરે O છે, એની આરે જોડાણો H, મળે OH, એટલે થઈ ગયો ઇથેનોલ. એને કહેવાય કેવો આલ્કોહોલ? પ્રાથમિક આલ્કોહોલ. તો આમાં કોઈ પ્રોબ્લેમ છે જ નહીં. તમે ડ્યુટેરિયમ નાખ્યો હોય તો બે કાર્બન, એક કાર્બન ઉપર ડી જોડાય ને અહીંયા ઓક્સિજન સાથે પણ ડી જોડાય. સમજી લો કે અહીંયા તમે વાપરો તો D2 in presence of palladium, તો શું થશે? CH3, આ CH આરે એક ડ્યુટેરિયમ જોડાશે અને O સાથે એક ડ્યુટેરિયમ જોડાશે. That's all. હા, આ કાર્બન આરે જોડાયેલા અત્યારે ચારેય સમૂહ અલગ અલગ છે. તો એક હાઇડ્રોજન, એક ડ્યુટેરિયમ, એક CH3 અને એક OD. So this is chiral carbon and this is photoactive, પ્રકાશ ક્રિયાશીલ છે અને આ પ્રકાશ બિન ક્રિયાશીલ છે. યાદ કરો, તમે લોકો ભણેલા છો આવું કે જે કાર્બનિક સંયોજનમાં માત્ર એક જ કિરાલ કાર્બન હોય તે હંમેશા પ્રકાશ ક્રિયાશીલ હોય. એવા સંયોજનમાંથી સમતલીય ધ્રુવીભૂત પ્રકાશનું તળાપાત કરવામાં આવે તો તે શું કરે? કોણાવર્તન. એટલે એને કહેવાય ફોટો એક્ટિવ સબસ્ટાન્સ. ચાલો, ત્યારબાદ આ ઇથેનોલની પ્રક્રિયા તમે લોકો અહીંયા આપ્યું હોય NaBH4, sodium borohydride. Second સ્ટેપમાં આપ્યું હોય પાણી. તો દોસ્તો, ખાસ યાદ રાખજો, lithium aluminium hydride and sodium borohydride both are hydride generator.
Both are hydride generator, both are nucleophilic reducing agent, both are nucleophilic reducing agent. અહીંયાથી H minus generate થાય. એ H minus છે એ આ કાર્બોનિલ કાર્બન પ્લસ હોય, ઓક્સિજન માઇનસ હોય, તો આ H minus અહીંયાથી જે કાંઈ પણ આવે ને એ ક્યાં એટેક કરે? કાર્બોનિલ કાર્બન ઉપર. એટલે પહેલા સ્ટેપમાં મળશે આલ્કોક્સાઇડ CH3CH2O minus, અને આ O minus છે એ પાણીમાંથી H plus સ્વીકારશે, એટલે અહીંયા તમને નિપજ મળે આવી CH3. હાલમાં તો અહીંયા પણ ઇથેનોલ જ મળશે, પડે છે ખબર? હે, બટ અહીંયા આપ્યો હોય NaBD4 અને સેકન્ડ સ્ટેપમાં આપ્યો હોય H2O, તો ખાસ યાદ રાખજો દોસ્તો, અહીંયાથી ડી માઇનસ જનરેટ થાય ને એ ડી માઇનસ કાર્બોનિલ કાર્બન ઉપર એટેક કરે, એટલે મને આલ્કોક્સાઇડ અને ઈ આલ્કોક્સાઇડ છે એ અહીંયા પાણીમાંથી પ્રોટોન સ્વીકારે, એટલે નિપજ મળે આવી CH3 CH, આ કાર્બન આરે ડી એટેક કર્યો અને અહીંયા OH. સમજાય છે કમ્પ્લીટલી? સમજાવવું જોઈએ. હા, ચાલો મિકેનિઝમ સાથે સમજીએ એટલે તમને વધારે ડીપ ખબર પડે. પહેલા બે વાત યાદ રાખો ખાસ, NaBH4 અથવા લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ, અત્યારે આ બંનેનો રોલ સેમ છે, બરાબર છે? NaBH4 માંથી શું છૂટું પડે? તો કે Na plus plus BH4 minus. Same way lithium aluminium હાઇડ્રાઇડનું આયનીકરણ થાય, શું છૂટું પડે? Li plus LH4 minus. દોસ્તો, ધાતુ હારે હાઇડ્રોજન હોય તો એને હાઇડ્રાઇડ કહેવાય ને હાઇડ્રાઇડમાં ધાતુ તો પોઝિટિવ જ હોય, તો આ એલ્યુમિનિયમ અને હાઇડ્રોજનના બંને ઇલેક્ટ્રોન લે કોણ છૂટો પડે? તો એચ લઈ લે, એટલે એચ માઇનસ જનરેટ થાય. ઓકે, તો આ બંને પોલાર મલ્ટિપલ બોન્ડનું રિડક્શન કરે. આના વિશે ખૂબ જ ડીપમાં આપણે લેક્ચર બનાવેલ છે. લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ પર્ટિક્યુલર કઈ કઈ રીતે એટેક કરશે અને સોડિયમ બોરોહાઇડ્રાઇડ પર્ટિક્યુલર કયા કયા સંયોજનનું રિડક્શન કરશે. હાલના કોન્સેપ્ટમાં આપણે થોડુંક સીમિત શીખીએ છીએ કે ભાઈ લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ અને sodium borohydride both are nucleophilic reducing agent. બંને કેન્દ્ર અનુરાગી રિડક્શન કરતા છે. કોન્સેપ્ટ યાદ રાખો ખાલી, key concept. Both are strong hydride generator. બંને H minus ion generator છે, એટલે બંનેમાંથી જે કાંઈ પણ H minus ion generate થાય, કાર્બોનિલ કાર્બન ઉપર આક્રમણ કરે, કાર્બોનિલ કાર્બન પર આક્રમણ કરે અને આલ્કોક્સાઇડ મધ્યસ્થી બનાવે, આલ્કોક્સાઇડ મધ્યસ્થી બનાવે. આ આલ્કોક્સાઇડ છે, આલ્કોક્સાઇડ દ્રાવકમાંથી, દ્રાવક તરીકે પાણી વાપર્યું હોય તો પાણીમાંથી, દ્રાવકમાંથી પ્રોટોનેશન પામે, પ્રોટોનેશન પામે. That's all, that's all. Okay, આ મેઇન કોન્સેપ્ટ છે. સમજી લો, સમજી લો કે તમે લોકોએ આવી રીતનો એક પ્રશ્ન લીધો છે. It's a cyclohexanone, એની પ્રક્રિયા કરી છે NaBD4 આરે અને સેકન્ડ સ્ટેપમાં નાખો છો પાણી. તો દોસ્તો, અહીંયા NaBD4માંથી જનરેટ થશે ડી માઇનસ. આ કાર્બોનિલ કાર્બન છે અને આ આંશિક ઋણ હશે, તો ડી માઇનસ પહેલાં અહીંયા એટેક કરશે. એટલે ફર્સ્ટ સ્ટેપમાં અહીંયા તમને અહીંયા આવું થાય, ડી માઇનસ છે ને એ એટેક કરશે અહીંયા. એટલે ફર્સ્ટ સ્ટેપમાં આવી રીતે અહીંયા ડી માઇનસ એટેક કર્યો એટલે આ ઓ ઉપર થઈ ગયો માઇનસ ચાર્જ, અને આ ઓ માઇનસ છે એ પાણીમાંથી પ્રોટોન મેળવશે. પાણીમાંથી શું મેળવશે? પ્રોટોન. અને આવી રીતે નિપજ મળશે. પડી ખબર? પડી ખબર? બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. થોડું કંઈ તો આડાઅવળું થયું એટલે કામ પૂરું. હજી આવા કેટલા ડી છે? ચાર. તો હજી આવી ચાર ચાર વખત પ્રક્રિયા થાય. એટલે અહીંયા 4 મોલ સાયક્લોહેક્સેનોન ની પ્રક્રિયા NaBD4 સાથે કરો અને પાણી ઉમેરો તો ફાઇનલી 4 મોલ તમને આવી નિપજ મળે. જો આવી કાર્બન આરે જોડાશે ડી અને ઓ આરે જોડાશે આનો એચ. કામ થઈ ગયું પૂરું. પડી ખબર? તો મેઇન કોન્સેપ્ટ જ આ છે, આ પ્રક્રિયાનો મેઇન કોન્સેપ્ટ જ આ છે. ચાલો, અલગ અલગ પ્રક્રિયા જોઈએ આપણે, એટલે તમને વધારે અંદાજ આવે. સાયક્લોહેક્સેનોનની પ્રક્રિયા કરું છું. સાયક્લોહેક્સેનોનની પ્રક્રિયા પહેલા વાપરું છું લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ, સેકન્ડ સ્ટેપમાં વાપરું છું પાણી. તો પહેલા અહીંયાથી H minus generate થશે, એ H minus આ કાર્બોનિલ કાર્બન આંશિક ઋણ હોય એના ઉપર એટેક કરશે, આ ઇલેક્ટ્રોન ઓક્સિજન લઈ લેશે એટલે ઓક્સાઇડ મળશે, પછી એ પાણીમાંથી પ્રોટોન સ્વીકારશે એટલે ફાઇનલી પ્રોડક્ટ આવી મળશે. તો આવી અહીંયા H જોડાનો અને અહીંયા OR પણ H જોડાનો. પડી ખબર? બટ તમે વાપરો એ લિથિયમ એલ્યુમિનિયમ ડ્યુટેરાઇડ અને સોલ્વેન્ટ તરીકે પાણી જ વાપરો, તો અત્યારે અહીંયાથી ડી માઇનસ જનરેટ થાય અને એ ડી માઇનસ કાર્બોનિલ કાર્બન ઉપર એટેક કરે અને આ ઓ ઉપર પાણીનો H આવે, તો ફાઇનલી પ્રોડક્ટ આવી મળશે. આ ઓ ઉપર આવશે H અને અહીંયા કાર્બન ઉપર એટેક કરશે ડી. સમજાય છે? કમ્પ્લીટલી યાદ રાખજો. હા, લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ જ વાપરો હોય પણ સોલ્વેન્ટ તરીકે ભારે પાણી લીધું હોય D2O. Don't worry, lithium aluminium હાઇડ્રાઇડમાંથી H minus generate થશે, એ H minus carbonyl carbon ઉપર એટેક કરશે, એટલે અહીંયા આ કાર્બન ઉપર શું જોડાય? H minus, એટલે H, એ H નો લખો તોય ચાલે, અને આ O સાથે જોડાશે D, અને આમ પણ આપેલું હોય OD. પડી ખબર? And last lithium aluminium deuteride હોય અને સોલ્વન્ટ તરીકે D2O હોય તો બંને આ કાર્બોનિલ કાર્બન અને O બંને સાથે D જોડાય, નિપજ મળે આવી. પડી ખબર? ખબર પડે છે બધાને? તો આ રીતે દોસ્તો લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ અને સોડિયમ બોરોહાઇડ્રાઇડ બંને રિડક્શન કરશે, એટલે ખાસ યાદ રાખજો. અને lithium aluminium hydride, sodium borohydride selective reducing agent છે. પોલાર મલ્ટિપલ બોન્ડનું રિડક્શન કરે. પોલાર મલ્ટિપલ બોન્ડ એટલે બે પરમાણુ વચ્ચે દ્વિબંધ હોય, એ બંને પરમાણુની વિદ્યુત ઋણતા અલગ અલગ હોય, તેનું reduction generally lithium aluminium hydride અને સોડિયમ બોરોહાઇડ્રાઇડ કરતા હોય છે. તો આશા રાખું છું આ કોન્સેપ્ટમાં કોઈને કાંઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ નહીં હોય. નેક્સ્ટ હવે આપણે અન્ય આલ્કોહોલની બનાવટ જોઈએ, જેમાં આપણે એસ્ટરનું રિડક્શન કરશું.
Simple is the best. દોસ્તો, એસ્ટરનું તમે કેટાલિટિક રિડક્શન કરો કે લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ વડે રિડક્શન કરો, યાદ રાખો ખાસ પહેલો કોન્સેપ્ટ ઈ કે એસ્ટરનું રિડક્શન કરો, જનરલી એસ્ટરનું રિડક્શન કરો તો તમને નિપજ મળે પ્રાઇમરી આલ્કોહોલ, પ્રાઇમરી આલ્કોહોલ. અને કાર્બોક્સિલિક એસિડનું રિડક્શન કરો તો પણ મળે પ્રાઇમરી આલ્કોહોલ. આલ્ડીહાઇડનું રિડક્શન કરો તો પણ મળે પ્રાઇમરી આલ્કોહોલ. તો દોસ્તો, એમસીક્યુ પૂછાય, ખાસ કરીને યાદ રાખો, આલ્ડીહાઇડ, કાર્બોક્સિલિક એસિડ અને એસ્ટર, આ ત્રણનું રિડક્શન કરો તો તમને પ્રાથમિક આલ્કોહોલ મળે. જ્યારે કીટોનનું રિડક્શન કરો ત્યારે તમને લોકોને મળે સેકન્ડરી આલ્કોહોલ, સેકન્ડરી આલ્કોહોલ. સમજાય છે? ચાલો, જો આ એક એસ્ટર આપેલો છે તમને, it's one type of ester. Ester માટે કઈ રીતે પરખ કરશો? COO group હોય. કયો ગ્રુપ હોય? COO group હોય. COO ની બંને બાજુ આલ્કાઇલ હોય અથવા એરાઇલ સમૂહ હોય અથવા આલ્કાઇલ એરાઇલ, ગમે તે હોઈ શકે. એનું કેટાલિટિક હાઇડ્રોજિનેશન કરો કે પછી લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ વડે રિડક્શન કરો તો તમને લોકોને મળે આલ્કોહોલ. ચલો, અહીંયા કઈ રીતનો આલ્કોહોલ મળશે? તો અહીંયા આર વચ્ચેથી અહીંયાથી સીઓ સમૂહ હોય ત્યાંથી તૂટે અને બે બાજુના આલ્કોહોલ મળે. RCH2OH અને બીજો R dash OH, R dash OH મળે. સેમ વે અહીંયા RCH2OH, R dash OH મળે, R dash OH, R dash OH. યાદ રાખજો, બંને બાજુ આલ્કોહોલ જ મળે. ઓકે, કાર્બોક્સિલિક એસિડનું લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ વડે રિડક્શન કરો, સેમ કોન્સેપ્ટ સેમ. આ અહીંયા જે આ COOH છે એ CH2OH માં કન્વર્ટ થઈ જાય એટલે નિપજ મળે પ્રાઇમરી આલ્કોહોલ. પણ એક વસ્તુ ખાસ યાદ રાખજો કે કાર્બોક્સિલિક એસિડનું રિડક્શન કરવા માટે જનરલી લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ વપરાતો નથી. વાપરી શકાય પણ વપરાતો નથી, because lithium aluminium hydride is a costly, costly reagent, costly reagent. એ બહુ મોંઘો પ્રક્રિયક છે ભાઈ, ભાઈ મોંઘો પ્રક્રિયક છે અને આપણે એનો અત્યારે ઉપયોગ કરવો છે રિડ્યુસિંગ એજન્ટ તરીકે. બટ કાર્બોક્સિલિક એસિડમાંથી શું છૂટું પડે? H plus. અને લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ છે એ H minus generator છે. શું છે? H minus generator. અહીંથી H minus, carboxylic એસિડમાંથી H plus, acid base reaction કરશે. દોસ્તો, લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ કઈ પ્રક્રિયા કરશે? કાર્બોક્સિલિક એસિડ સાથે, કાર્બોક્સિલિક એસિડ સાથે એસિડ બેઝ રિએક્શન કરે એટલે LH lithium aluminium હાઇડ્રાઇડનો શું થાય? વ્યય થાય. આ વ્યય ન થાય એટલા માટે મોટા ભાગે લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડને કાર્બોક્સિલિક એસિડનું રિડક્શન કરવા માટે વપરાતો નથી. છતાં તમારે કાર્બોક્સિલિક એસિડને પહેલાં એસ્ટરમાં કન્વર્ટ કરો અને પછી લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ વાપરો તો એનો ઉપયોગ કરી શકો. ઓકે, ચલો, કોન્સેપ્ટ અહીંયા ક્લિયર જ છે એકદમ. ધારી લો કે આ રીતે CH3 COO CH2 CH3, this is ethyl acetate. Ethyl acetate તમે લોકોએ લીધો છે અને અહીંયા વાપરો છે lithium aluminium hydride plus H2O. તો તમારે લોકોને કાંઈ એટલે કાંઈ ટેન્શન લેવાની જરૂર નથી. પહેલાં અહીંયાથી એચ માઇનસ જનરેટ થાય, એ આ કાર્બોનિલ કાર્બન ઉપર એટેક કરે આમ, એટલે આ લિવિંગ ગ્રુપ આમ નીકળી જાય. CH3 CH2O minus એ આ સોલ્વેન્ટમાંથી એચ પ્લસ લઈ લે એટલે એક આલ્કોહોલ તમને મળે CH3 CH2OH. અહીંયાથી પડે છે ખબર? અહીંયા આલ્ડીહાઇડ થઈ ગયો, ફર્ધર એનું રિડક્શન થાય આલ્ડીહાઇડનું, તે લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ રિડક્શન કરે, મળે આલ્કોહોલ CH3 CH2OH. અહીંયા બે કાર્બન છે તો પાછો બે કાર્બન વાળો મળશે CH3 CH2OH. ટૂંકમાં તમને લોકોને નિપજ મળ્યો ઇથેનોલ. અહીંયા પણ શું મળ્યો? ઇથેનોલ. પડી ખબર? સમજો તમે, આવી રીતે એસ્ટર છે. તો દોસ્તો યાદ રાખજો, એસ્ટરમાં સીઓ સમૂહ જે બાજુ હોય ને એ તમારો O8 થાય, એસ્ટર થાય. આ બાજુ એક જ કાર્બન છે તો હાલમાં આનું નામ થશે મિથાઇલ અને ત્રણ કાર્બન વાળો O8 એટલે પ્રોપેનોએટ. આ જે મિથાઇલ પ્રોપેનોએટ, આનું તમે લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ અને સેકન્ડ સ્ટેપમાં વાપરો H2O. યાદ રાખજો, એસ્ટરનું રિડક્શન સોડિયમ બોરોહાઇડ્રાઇડ વડે થતું નથી. એસ્ટરનું રિડક્શન સોડિયમ બોરોહાઇડ્રાઇડ વડે થતું નથી. Sodium borohydride is a weak reducing agent than lithium aluminium hydride. તો અહીંયા કોન્સેપ્ટ છે એમ, એચ માઇનસ કાર્બોનિલ કાર્બન ઉપર એટેક કરશે, એચ માઇનસ કાર્બોનિલ કાર્બન ઉપર એટેક કરશે. હું અહીંયા શોર્ટમાં સમજાવું. એચ માઇનસ કાર્બોનિલ કાર્બન ઉપર એટેક કરે એટલે આ લિવિંગ ગ્રુપ OCH3- નીકળી જાય અને OCH3- છે એ સોલ્વેન્ટમાંથી લઈ લે પ્રોટોન, બને હું CH3OH. Further અહીંયા આ આલ્ડીહાઇડ બનશે, આલ્ડીહાઇડનું રિડક્શન થશે, ફર્ધર મળશે આલ્કોહોલ CH3 CH2 CH2OH. આને કહેશો તમે Propane one ol. Propane one ol એટલે કે પ્રાથમિક આલ્કોહોલ, અને આ છે મિથેનોલ. શું છે? મિથેનોલ. પડી ખબર? ચલો નેક્સ્ટ. સમજી લો કે ઇથાઇલ બેન્ઝોએટ લીધો આપણે, આને કહેવાય ઇથાઇલ બેન્ઝોએટ, બરાબર છે? ઇથાઇલ બેન્ઝોએટ આપ્યો અહીંયા લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ, સેકન્ડ સ્ટેપમાં H2O. તો તમારે કોન્સેપ્ટમાં ખાલી એટલું વાપરવાનું કે એસ્ટર હોય ને એસ્ટર, એમાં સી ડબલ હોય ને ત્યાંથી ફાટો પાડવાનો, જે બાજુ એટલા કાર્બન હોય ને એટલા કાર્બન વાળો આલ્કોહોલ બનાવી દેવાનો. અહીંયા તમારે કરી દેવાનું બેન્ઝીન ઉપર સીઓની બદલે CH2OH અને પ્લસ આ બાજુ બે કાર્બન વાળો આલ્કોહોલ એટલે CH3 CH2OH. આને કહેશો તમે ઇથેનોલ અને આને કહેશો તમે ફિનાઇલ મિથેનોલ, ફિનાઇલ મિથેનોલ અથવા benzyl alcohol. It is also primary alcohol. Okay, ચાલો, જો તમને કોઈ પણ પ્રકારનો એસ્ટર આપ્યો હોય તમારે ગભરાવાની જરૂર નથી. તમારે ખાલી કોન્સેપ્ટ હું વાપરવાનો, આ એસ્ટર સમૂહ હોય એમાં કાર્બોનિલ કાર્બન પછી ફાટો પાડવાનો, જે બાજુ જેટલું કાર્બન હોય એટલા કાર્બન વાળો તમારે બનાવી દેવાનો આલ્કોહોલ. અહીંયા બેન્ઝીન ઉપર સી છે તો કરજો બેન્ઝીન ઉપર CH2OH, બીજો આ બાજુ બેન્ઝીન ઉપર CH2 CH2O, એની હારે જોડજો H, એટલે બની જાય બેન્ઝીન ઉપર CH2 CH2OH, phenyl methanol, it's a phenyl ethanol. Okay, તો આશા રાખું છું તમને કમ્પ્લીટ આ ટોપિકમાં ખબર પડી હશે. કાંઈ પણ ન ખબર પડે તો કોન્ટેક્ટ કરો rypy e learning hub. નમસ્કાર દોસ્તો.